એક નવા નવા જે પશુપાલન હોય છે કે ભાઈ અમે તો દસ લીટરવાળી ગાય લાવી છે અને આને અમારે બાર લીટર દૂધ કઢાવવાનું છે, પણ એવું નથી હોતું પશુપાલન મિત્રો, કાંઈ વિયાણા પછી. તો જય માતાજી મિત્રો, અમારા નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે પશુપાલક મિત્રો. અને આજ આપણે વીડિયો લાંબો નથી કરવાનો, ફટાફટ તમને પશુ માટે થોડીક માહિતી આપી દેવાની છે કે જે નાના પશુપાલક મિત્રો છે અને જેને અનુભવ નથી અને એમનું પશુ ક્યારેક વસ્તુ કેવી થતી હોય છે કે પશુ વિયાણા પછી અમુક ટાઈમે થોડુંક ખાણ ઓછું ખાતું હોય છે, એનો પ્રોબ્લેમ શું હોય છે અને કઈ રીતે પશુની કાળજી રાખવી. જે અનુભવી પશુપાલક મિત્રો છે એમને તો સંપૂર્ણ માહિતી હોય જ છે, અને આ જે નાના પશુપાલક મિત્રો છે એમના માટે ખાસ વીડિયો છે અનુભવ માટે, એટલે વિડીયોની અંદર બન્યા રહેજો એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય. તો ખાસ પશુપાલક મિત્રો, તમારી ગાય અથવા ભેંસ જ્યારે વિયાણી હોય અને વિયાણા પછી ખાણ નથી ખાતી અને ક્યારેક બીમાર પડી જતી હોય છે. ઘણા પશુપાલક મિત્રોને એવું હોય છે કે ભાઈ અમારી ગાય વિયાણી છે તો દૂધ નથી આપતી, અને ઘણા પશુપાલક મિત્રો એવા હોય છે કે વિયાણા પછી એ કાંઈ ખાતી નથી, એનો પ્રશ્ન શું છે મિત્રો અને કેમ ખાતી નથી. અને ઘણા પશુપાલન મિત્રો એવા હોય છે કે એક બે પશુ હોય તો પશુપાલન મિત્રો આમ ચિંતામાં આવી જતા હોય છે, ગભરાઈ જતા હોય છે કે ભાઈ અમારા પશુનું શું થાય શું નહીં થાય. અને ક્યારેક ક્યારેક તો વસ્તુ એવી હોય છે કે પશુ વિયાણા પછી એમને દોવા નથી દેતું કારણ કે દૂધ નથી આપતું, તો એની સમસ્યા શું હોય છે અને એની ટ્રીટમેન્ટ આપણે શું કરવાની હોય છે. તો પશુપાલન મિત્રો, તમારી ગાય જ્યારે વિયાણી હોય, સમજી લ્યો કે આજ વિયાણી છે અને તમે એને અમુક ટાઈમે શું બનતું હોય છે ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો કે ગાય વિયાણા પછી ખાણ નથી ખાતી ભાઈ, એનો પ્રશ્ન શું છે? ખાણ નથી ખાતી એનો પ્રશ્ન પશુપાલક મિત્રો એ હોય છે કે જ્યારે પશુ વિયાય છે ત્યારે એના શરીરની અંદર બળતરા થતી હોય છે અને એને પૂરતો ખોરાક ભાવતો નથી. તો પશુપાલન મિત્રો, એમાં કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, અને કારણ કે તમારા પશુને તમે જેટલો જ એને ખાય છે એટલું જ ખાણ મૂકો. અને ક્યારેક ક્યારેક નવા નવા જે પશુપાલન હોય છે, પણ એવું નથી હોતું પશુપાલન મિત્રો કાંઈ વિયાણા પછી એકથી બે દિવસ એનું બાર લીટર કે દસ લીટર દૂધ નથી હોતું, કારણ કે એ દૂધ ઉપર રનિંગ એનું વીસથી પંદર દિવસે પચીસ દિવસે આવતું હોય છે. તો ખાસ પશુપાલન મિત્રો, જ્યારે વિયાણા પછી એને માપનું ખાણ મૂકો અને જેટલું ખાય એટલું જ મૂકો. અમુક પશુપાલન મિત્ર એવા હોય છે કે ભાઈ ખાણ નથી ખાતી એટલે એને તગારા ભરી ભરીને મૂકી દેતા હોય છે, દોડિયા ભરી ભરીને મૂકી દેતા હોય છે. એવું નથી હોતું, જેટલું પશુ ખાઈ શકે છે એટલું જ તમે મૂકો, એનું રનિંગ આવી જાય દસથી પંદર દિવસની અંદર ધીમે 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 એના શરીરની અંદર જે તકલીફ છે એ મટવા માંડશે અને એમ ખાવા માંડશે તો દૂધ ઉપર પણ આવતું રહેશે પશુ.
અને વારંવાર હું તમને કહેતો જ રહું છું કે વિયાણા પછી ચારથી પાંચ દિવસ પછી તમે એને ગોળ આપવાનું શરૂઆત કરી નાખો તો તમારી ગાય કે ભેંસ કોઈ પણ દૂધમાં સારી આવશે, કારણ કે ગોળથી એનું દૂધ પણ સારું વધતું હોય છે. એટલે અને પશુપાલન મિત્રો, ખાસ બીજી વસ્તુ એ છે કે ભાઈ અમુક ટાઈમે તાવ આવતો હોય છે પશુને, એટલે બે દિવસ ખાતું હોય ને એક દિવસ પાછું ખાવાનું બંધ કરી દેતું હોય છે. ત્યારે પશુપાલન મિત્રો, જે નાના પશુપાલક મિત્રો છે એમને કદાચ એવું લાગે તમને તો તમારે ડૉક્ટરની સલાહ લેવી, કેમ કે ક્યારેક પશુને તાવ આવી જતો હોય છે, એમાંથી બીમાર પડી જતા હોય છે. એનું દસ લીટર દૂધ હોય તો પછી એ અમુક ટાઈમે દોવામાં નથી વધતા, કારણ કે એનું દૂધ ઓટોમેટિક કપાઈ જતું હોય છે. કારણ કે પછી તમે એને મહિના પછી ટ્રીટમેન્ટ કરાવો તો એ દૂધ ઉપર આવતું નથી પશુ. તો પશુપાલન મિત્રો, બીજી વસ્તુ એ છે કે જ્યારે ભાઈ તમારી પશુ ક્યારેક એવું બનતું હોય છે કે પશુને બાવલું વધારે હોય છે, એની અડર ક્વોલિટી સારી હોય છે, અને ક્યારેક એને ઘણા પશુપાલક મિત્રો એવું નથી માનતા, પણ ક્યારેક એવી વસ્તુ થઈ પણ શકે છે. ક્યારેક એને શું હોય છે કે ભાઈ કોઈની નજર પણ થઈ શકે છે, તો નજર થાય તો તમે પશુપાલન મિત્રો કોઈ પણ જે કરતા હોય છે એમને લઈ અને નજર પણ નખાવી શકો છો, તો તમારું પશુ ખાણ ખાવાનું શરૂઆત કરી નાખશે. અને આજના વિડીયાની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું. ફરી મળીશું બીજા વિડીયામાં કાલે.